હેલો તો મિત્રો, કેમ છો? કેમ મજામાં? આજે થઈ ગયો તો શનિવાર ને આપણે જવાનું છે ભાણવડ ગુજરી બજારમાં. જોઈ શકો છો મિત્રો, આપણે રસ્તામાં જઈએ છીએ અને જો આપણે અહીંયા પૂગી ગયા છે ભાણવડ, માલ ખોલી નાખીએ. તો જો આપણે ચા આવી ગઈ હતી, ચા પીને માલ ખોલી નાખ્યો છે આખો પથારો. અને આવા જ વીડિયો જોવા માટે ફોલો કરી લેજો ગાઈસ. જો મિત્ર, આ છે ભાણવડની ગુજરી બજાર. તમે આવ્યો હોય તો કોમેન્ટ જરૂર કરી દેજો આ વિડીયોમાં. જો મિત્ર, સાંજે આપણે ચા પી લીધી સાડા પાંચ વાગે અને બે થેલા માલ ભરી લીધો હતો, જોઈ શકો છો તમે. અને હવે થોડોક જ માલ રહ્યો હતો આપણો. જો આપણે બધે માલ ભરી નાખ્યો છે, સાંજ પડી ગઈ છે. હવે આપણે પલંગ ભેગા કરી નાખીએ. જો તો મિત્ર, આપણે પલંગ ભેગા કરી નાખ્યા છે. આ આપણો માલ છે, ચાર થેલા પાઇપો. જો મિત્ર, આપણે ભાણવડથી નીકળી ગયા છે પોરબંદર બાજુ, પોરબંદર જવા માટે. ને આપણે ત્રીજે માળ પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે.